ભરૂચના નર્મદા નદીના કિનારે લોકોને મોજ માણવી મુશ્કેલ બની હતી. નર્મદા નદીમાં અચાનક ભરતીના પાણી આવતા અનેક વાહન ચાલકો ફસાતા જીવના જોખમે લોકોએ પોતાના વાહનો બહાર કાઢ્યા હતા, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. હાલમાં પડી રહેલી અસહ્ય ગરમીના કારણે લોકો તાપમાં શેકાઈ રહ્યા છે, ત્યારે સાંજના સમયે લોકો નદી કિનારે મજા માણવા જતા હોય છે. ત્યારે ભરૂચમાં પણ સાંજના સમયે અનેક લોકો નર્મદા નદીના કિનારે મજા માણવા માટે ગયેલા અને વાહન ચાલકોને મજા માણવી મુશ્કેલ પડી હતી. જી હા, વાત કરીએ ભરૂચના ગોલ્ડન બ્રિજના નર્મદા નદીના કિનારે મિત્રો અને પરિવાર સાથે પોતાના વાહનો લઈને સાંજના સમયે તેઓ મજા માણવા માટે ગયા હતા. આ સમયે પૂનમનો દિવસ હોવાથી નર્મદા નદીમાં ભરતીના પાણી આવતા પાણીએ કિનારાના વિસ્તારોમાં ફરી વળ્યા હતા. આ સમયે નદી કિનારે આવેલા લોકોમાં કેટલાક વાહન ચાલકો ભરતીના પાણીમાં ફસાયા હતા, ત્યારે વાહન ચાલકોએ પોતાના જીવના જોખમે મહા મુસીબતે પોતાના વાહનો બહાર કાઢ્યા હતા. આ વાહન ચાલકનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. હાલમાં જ નર્મદા નદીમાં પોઈચા ખાતે સુરતના 7 લોકો ડૂબી ગયા હતા. ત્યારબાદ ગતરોજ પણ ભરૂચના 2 લોકો દિવેરમાં નહાવા માટે ગયા હોય તેઓ ડૂબી ગયા હતા. ત્યારે નર્મદા નદીના કિનારે કોઈ પણ પ્રકારની જાનહાનિ સર્જાય તો કોની જવાબદારી રહેશે તેવા અનેક સવાલો લોકો કરી રહ્યા છે.